કહેશો આ કેમ અવાજ ભાઈ તમારો ધીમો થઈ ગયો? નહીં તો તમે બહુ અવાજ નીકળે છે.
આ કેમેરા જોઈને.
અલ્યા, નિશુને મજા આવી ગઈ છે દીદીની જોડે મસ્તી કરવાની, નહીં બેટા? ગાઈસ, આ લોકોનું ફોટો સેશન ચાલે છે. દુનિયાને જે કરવું હોય કરો. એ
रिश्ता है मुझसे सच्चा तेरा।
ખબર જોવા દો ને. બતાવો.
નાકને ઇન્જરી થઈ ગઈ હતી.
કોણે કરી હતી? કોણ?
બે માણસને ભેગા કરવા.
અડદની દાળ.
હવે
ઓહો, ઘણું બધું લાયા લ્યા. શોપિંગ કરવા ગયા હતા?
Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 11. અમે લોકો અત્યારે આવ્યા છે મમ્મીના ઘરે, હું, નેહા, રૂહી અને નિશી. એવું કેમ કે અમારે અહીંયા પાડોશીમાં છે ને શ્રીમંત ભરવાનું છે, એટલે શ્રીમંતનું ફંક્શન છે ઘરે. શ્રીમંતને એવું ભરીને પછી જવાનું છે હોટલ ઉપર. તો આજે મારે શોપ પણ છે ને, શોપ ઉપર જવાનું પણ કંઈ જ ફાઇનલ નથી, બટ જોઈએ છે કે એમનું પોસિબલ થાય છે, નથી થતું. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કહેશો, આ કેમ અવાજ ભાઈ તમારો ધીમો થઈ ગયો? નહીં તો તમે બહુ અવાજ નીકળે છે.
આ કેમેરા જોઈને.
અલ્યા, હેલો, જય શ્રી કૃષ્ણ. નિશુને મજા આવી ગઈ છે દીદીની જોડે મસ્તી કરવાની, નહીં બેટા?
આ રોઈન બી ઉડાઈ દે.
અને અમારા મહેમાન આયા છે. હેલો બાબુ, હાય કર દે, હાય.
રિસોડી.
મોટા માણસો છે નહીં?
બહુ મોટા, બહુ મોટા.
હા પડે છે, મજા પડે છે, હા.
તો ગાઈઝ, અત્યારે છે ને અમે લોકો બેઠા છે શાંતિથી. મમ્મી લોકો ગયા છે શ્રીમંત ભરવા માટે, તો અમે અત્યારે બધી છોકરીઓને બધા બેઠા છીએ. પછી જઈશું હોટલ ઉપર, ત્યાં આગળ થોડું એન્જોય કરીશું અને પછી આજે જોઈએ છે શોપ ખુલે છે કે નહીં ખુલતી, because મારો સ્ટાફ બી નથી આવવાનો, જે હું પોતે ભૂલી જ ગઈ હતી.
Ali આ જો, આમ
તો આજે શોપ ઉપર ખોલવાનું કંઈ નક્કી નથી, બટ જોઈએ છે કેમનો મેળ આવે છે ને કેમનો નથી આવતો.
દરવાજો વાળો બી નહીં આવા વગેરે જોઈ.
નિશી બોલે છે એમ? અરે આખા ગામનું બોલે છે.
નીચે જબરું બોલે છે.
અરે જબરું બોલો, દીદી નથી આવતી.
દીદી નહીં આવતી. અરે બહુ જોરદાર બોલે છે. નિશિવ, નિશિવ, આપણે કાલ રાત્રે વાત થઈ હતી તો બાબુ આવવાનું છે, તો બાબુમાં શું આવવાનું છે?
Spiderman, superman, batman.
એ નીચે પાપડી પાર્ટી કરે છે તું? શું ખાય છે? શું ખાય છે? ગાઈઝ, જો અહીંયા પાપડી પાર્ટી ચાલુ થઈ ગઈ છે. પહેલા ખાવાનું કામ, પછી આવા દો ને, ભૂખ લાગી જ છે કે.
જે હોય આવા દો.
નવી નવી મમ્મા બનવાની છે, રેડી થઈ રહી છે, બરાબર રેડી કરી રહ્યા છે મોટા માણસો. ગાઈઝ, આ લોકોનું ફોટો સેશન ચાલે છે. દુનિયાને જે કરવું હોય કરો. એ બતાવવાનું હતું યાર. હા ગાઈઝ, જુઓ પડી.
ઢીંગલી જેવી લાગે.
रास्ता सवारूं रे, राह देखूं तेरी।
બેટા.
હા હા વાહ વાહ, ફરીએ હારું ના.
તો ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું ઘરે, કપડાં વપડા ચેન્જ કરી લીધા છે. જેમ મેં આજે સવારે કીધું કે ભાઈ શોપ ઉપર અત્યારે હું નથી ગઈ. અને બીજી એક વસ્તુ કે જો નથી જવાની, આ છે ને અમારા નિકેશના સૌથી જૂના અને બેસ્ટ ફ્રેન્ડ છે એ પોપટ, અને એક આ બીજું ટકલું માસ્ટર છે અમારા.
અને નથી જવાની, એટલે મહેરબાની કરીને કોઈ વચ્ચે બોલવું નહીં. પોપટ પોપટ.
તો એ તમારું મોઢું દેખાઈ ગયું. ભૂરાભાઈ, તમે ઓલરેડી બહુ ફેમસ છો જ. ભૂરાભાઈ, તમારું નાક બતાવો. ભૂરાભાઈ, તમારું નાક બતાવો.
નાકને ઇન્જરી થઈ ગઈ હતી.
કોણે કરી દી? કોણ?
બે માણસને ભેગા કરવાનું થઈ ગઈ બકા. એટલે કોઈ દાડે કોઈનું સારું કરવું નહીં.
ગાઈઝ, એવો સીન થઈ ગયો તો અમે બે ઝઘડ્યા હતા ને, તો અમારા ભૂરાભાઈ બિચારા અમારી હેલ્પ કરતા હતા, પણ ગુસ્સામાં થઈ ગઈ.
જો બચકાટી નાખે તને, હું
એટલે ઇનડાયરેક્ટલી તમે એના બદલે મને સંભળાઈ રહ્યા.
તને બચકાટી નાખે. મારા લકીને બોલાવ એક જ
લકીડો શું કરે લકીડો?
લકીડો જલસા એ ઝઘડો થઈ ગયો છે.
ગાઈઝ, નિકેશ હોત ના, હા ગાઈઝ, નિકેશ હોત ના તો તમને ખબર પડતી આમની બેની મસ્તી. વર્ષો જૂની ફ્રેન્ડશીપ છે ને વર્ષો સુધી મળતા નહીં અત્યારે, બરાબર છે ને? ગાઈઝ, જો હું તમને કહું કે આમની જોડે મારું આટલું કેમ બોન્ડિંગ છે, કેમ કે જ્યારે છે ને મારે નિકેશને અમે લોકો વાત કરતા ને સૌથી વધારે અમારા ગ્રુપમાં આ જ હોય, અમે ત્રણ જણા જ હોઈએ, અને સૌથી વધારે ગાળો એ મને જ પડતી, બરાબર? નિકેશ ના આવે એટલે. બોલો તો કંઈક તો કહો. પહેલાં ખુશી કેવી હતી ને અત્યારે કેવી છે?
અત્યારે પાટલા જેવી હતી ને હવે હુકલી થઈ ગઈ છે.
પહેલાં એવી હતી, જાડી હતી હું?
યસ યસ યસ.
સાચે? અહીંયા અહીંયા, યસ, કેમેરા લો.
હા તો એ બચકાટતો નહીં, તારી મની સોગંદ છે, મને કોઈ કર્યું જ નહીં.
સમો બચકુ માર, સમો બાઈટ કર દે.
નો નો.
હાય, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
શું બનાવે છે?
અડદની દાળ, બાજરીના રોટલા અને પુલાવ.
અને બીજું? યસ. અને તું શું લેવા આવ્યો?
એ ટામેટું ભાઈ, ટામેટું.
તો મમ્મી અહીંયા બધી પુલાવની તૈયારી કરી દીધી છે અહીંયા.
આ છે દાળની હજી, અને આ છે પુલાવનું બધું.
દાળની. યસ, અહીંયા બધું તૈયારી કરી.
હવે એક બાજુ દાળ બનાવીશ, એક બાજુ પુલાવ બનાવીશ અને પછી બાજરીના રોટલા.
યસ. નિશુ, તારે શું ખાવું છે?
તને શું ખાવું છે?
બોલ નિશુ, તું સુરમ દો તો બહાર. સ્પાઈડી બતાય તો ખરી બધાને સ્પાઈડરમેન તારું. ચલ જલ્દી, આપણે એને હાઈડ કરીએ જલ્દી. નિશુ અહીંયા સ્પાઈડરમેન રમે છે. આના જો, આ શું બન્યો?
હા ભાઈ, જો તમે શું રમો છો ગનથી?
અમે છે ને અહીંયા બેઠા બેઠા સ્પાઈડરમેન ને તાકીએ.
ઓ,
ગમતી.
ત્યાં નિશાનો જતો રહે ખરી?
હા.
મારો.
લાય ગોળી લાય.
તો અહીંયા બે ગોળી છે. નિશુ, પપ્પાને આપ જલ્દી.
લાય ફટાફટ પેલી ગોળી બેટા. હા.
તો ભૈલુનું કેવું એવું છે કે હું નિશાનો મારીશ તો તે જતો રહેશે.
હટ બેટા.
આગળ જા જલ્દી નિશુ, ફટાફટ દોડો.
હટ.
વાહ.
થોડીક રહી ગઈ.
હા,
હવે આ નિશુ વાળી જો, આ નિશુનો વારો.
નિશુ માર, એ એકદમ નજીકથી મારશે એટલે કહેશે હા પતી ગયું. ઓ બપ્પા, નિશુએ કમ્પ્લેટ માર્યું નહીં? નજીકથી માર્યો પણ કમ્પ્લેટ મારે છે.
એમ તો દૂરથી બી બહુ મસ્ત મારે.
નિશુ, અહીંયાથી માર. એ નિશુ, ઓ બપ્પા, કોને પહેરાયા?
સ્પાઈડીએ બૂટ પહેર્યા એના, એ જો.
પપ્પાએ પહેરાયા? સ્પાઈડરના બૂટ પહેરાવી દીધા છે નિશુએ. નિશુએ પહેરાયા કે પપ્પાએ પહેરાયા?
પપ્પા એ પહેરે, ઊભો નતો રહેતો. પપ્પા ક્યાં ઊભો નહીં રહેતો. મેં કીધું એને બૂટ પહેરે પછી ઊભો રહેશે.
હા, આ તો કાલે એવું કહેશે ને સ્પાઈડરના કપડાં પહેરાવો મને.
થોડીક નજીક જાય ત્યાંથી તો વિડીયો ના આવે લ્યા. નજીક આવીને લેવાય થોડો બ્લોગ.
નિશુનું કહેવું એવું હશે કે પપ્પા કાલથી સ્પાઈડરના કપડાં પહેરાવો,
ના, કપડા તો છે જ ને આના પહેરે.
નવા પહેરાવો બીજા.
એ તો એના પછી કપડા માંગે કે મને સ્પાઈડી કપડા પહેરે.
એ હા, નિશુના સ્પાઈડી કપડાં હતા ને,
જો આવે. હા, પણ હાલ નહીં, એ ધોવા આપ્યા છે બેટા, ધોવા ક્યાં નામ લે, વોશિંગમાં આપ્યા હતા ને બેટા ધોવા માટે, પણ હજી આયા નથી.
છી વાળા થઈ ગયા હતા ને, એટલે વોશિંગમાં આપ્યા છે.
આવશે ને એટલે આપશે. હા,
ઓકે ડન, ચલ ત્યાં સુધી આપણે રમીએ, ચલ જલ્દી.
આ તો કોકના લગ્નમાં જાવ ને તો સ્પાઈડી કપડા પહેરીને જાય.
યસ, નિશુને એવું છે કે એકવાર સ્પાઈડી યાદ આવી જાય એટલે સ્પાઈડી. નહીં ના, અત્યારે નથી, એ ધોઈને આવે ને એટલે આપણે બતાવીશું. Okay done. બીજો સ્પાઈડરમેન બની ના.
શું બોલે ખબર પડી? શું બોલે ખબર પડી? નિશુ સ્પાઈડરમેન માસ્ક પહેરશે, સ્પાઈડરમેન કપડા પહેરશે, સ્પાઈડરમેન ગન લેશે ને પછી સ્પાઈડરમેન બનશે.
ઓ બપ્પા, હે યસ, તો બોલ ફટાફટ.
એને ટ્રાન્સલેટ કરવા માટે બેસવું પડે થોડું. હા, બેટમેન ના કપડા બેટા એ તો પહેર્યા હતા ને ત્યાં વચ્ચે.
ઓ
નિશુ બેટમેન ના કપડા પહેરી પછી સ્પાઈડરમેન ને મારશે એમ.
ઓકે, અને હજી ભાભી નથી આવ્યા નહીં?
હજી અડધો કલાક લાગશે.
વાગવામાં આટલા થઈ ગયા છે 6:30, અને હજી થોડો અડધો કલાક લાગશે. આજે એ કામથી ગયા છે એટલે આજે વ્લોગ એમનો હું શૂટ કરી રહી છું નહીં.
એન્જોય કરો.
યસ,
આવો મેડમ,
વાહ,
કેવો રહ્યો દિવસ? શું શોપિંગ કરીને આવ્યા? ઓહો, ઘણું બધું લાયા લ્યા. શોપિંગ કરવા ગયા હતા?
થાકી ગઈ, શું વાત કર.
હા કે આયે હો?
ટ્રાફિક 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 તો એટલો, અને એના સિવાય અમે લોકો છે ને વન વે માં નીકળી તો ગયા, પણ પછી ત્યાંથી હા ફરીને આવવું પડે એનો વાંધો નહીં, પણ નીકળે એવી જગ્યાએ ને કે ક્યાંય જવાય નહીં, પાછું આખું સર્કલ ફરીને પાછા.
ફરીને આવવું પડે, ફરીને આવવું પડે.
ટ્રાફિક કે મારું કામ.
કેવો રહ્યો દિવસ?
સરસ, ફાઇન.
ફાઇન.
મેઇન કામ પતી ગયું. હેંગર માર જે તૂટી ગયા હતા ને, તો હેંગર અચ્છા એ હેંગર લઈ આવી.
હમ.
બીજું જે નાનું મોટું સામાન લાવવાનું.
હા,
ગન નહીં, શું ગણે હેવી લાઈ 100 રૂપિયાનું એક હેંગર.
હેવી લાઈક કે? ઓહો હો, કેટલાની ટાલ પાડીને આવી તો?
બહુ બધા વાળ છે, ટેન્શન લેવાની જરૂર નહીં. હજુ તો ટાલ પાડવાની છે નેક્સ્ટ વીક, 10 એક દિવસની અંદર.
અરે ઓહો, એવું છે એમ?
એ સરપ્રાઈઝ છે બધા માટે.
પર
ગાઈઝ, મસ્ત મજાની અડદની દાળ છે, રોટલો છે, અહીંયા વઘારેલી છાશ છે જે બહુ ઓછા લોકોએ ટ્રાય કરી હશે. આ છે અડદની દાળ, બરાબર. અને અહીંયા જુઓ, ખોળામાંથી નીસુ ઊભો જ નહીં થતો મમ્મીના. કેસા લગા?
મમ્મી રોટલો તોડી આલી બેટા.
સુપર હોય
સુપર, સુપર સે ઉપર.
અને આના કરતા જોરદાર એમ.
ઓહો, અહીંયા પુલાવ છે રચિતા માટે,
સો ગાઈસ, તમે આ નથી ખાધું તો તમે કશું જ નથી ખાધું.
બરાબર છે. અને આ રચિતા માટે સ્પેશિયલ પુલાવ છે, બરાબર. આ બધો જ પુલાવ રચિતાને ખાવાનો છે, બરાબર ને?
આજે કંઈક જોરદાર ટેસ્ટ છે યાર,
આહા.
સારું બન્યું.
બહુ જોરદાર.
ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 10:30 અને જસ્ટ આપણે હવે સુવાની તૈયારી થશે. અને આજ તો જોરદારની થાકી ગઈ છું. સવારે શ્રીમંતનું એનું કામ હતું, પ્લસ એના સિવાય માર્કેટને એમ ગઈ હતી ને એટલે બહુ જ થાકી ગઈ છું. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.